જો વાત કરીએ સુરતની, તો સુરતમાં પણ અલગ અલગ 8 સ્થળે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રથમાં બિરાજમાન થઈ ભગવાન નીકળ્યા નગરચર્યાએ. વહેલી સવારથી જ ભાવિક ભક્તોનું ઉમટ્યું ઘોડાપુર. મંદિર પરિસરમાં ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. ડ્રોન કેમેરા, બોડી વોર્ન કેમેરા સાથે રૂટ ઉપર ચાંપતી નજર રાખવામાં આવી. નિજ મંદિર ખાતે કરવામાં આવશે પૂર્ણાહુતિ.
રથયાત્રા માટે ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાતની સૌથી મોટી રથયાત્રા આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ, જે પ્રતિવર્ષ કરી રહ્યા છીએ. તો આમાં ભગવાનની ઘણી બધી ઝાંખીઓ તૈયાર કરવામાં આવી છે અને સાથે સાથે ભગવાન આજે રથ પર સવાર થઈ અને સુરત નગરવાસીઓને દર્શન આપશે. રથયાત્રામાં જે પણ દર્શનાર્થીઓ ભાગ લેવાના છે એમના માટે સુંદર પ્રસાદની વ્યવસ્થા છે અને સાથે સાથે ખૂબ સુરત જે ભગવાનની લીલાઓ છે એને 7થી વધારે કીર્તન પાર્ટી છે જે ભગવાનના દિવ્ય નામ સંકીર્તનનું આસ્વાદન કરાવશે. અને આ રથયાત્રા સુરત રેલવે સ્ટેશનથી બપોરે 3 વાગે પ્રારંભ થઈ અઠવા ગેટ, ગુજરાત ગેસ સર્કલથી પાલનપુર પાટિયા થઈ અને ઇસ્કોન જહાંગીરપુરા સુરત રાત્રે 9 વાગ્યા સુધીમાં પરત ફરશે.
ખાસ કરીને સમગ્ર રથયાત્રા રૂટ પર સાંસ્કૃતિક પ્રોગ્રામને લઈને,
સાંસ્કૃતિક પ્રોગ્રામની અંદર જે ઝાંખીઓ બનાવવામાં આવી છે અને સાથે સાથે જે અમારી કીર્તન પાર્ટીઓ છે એમનું જે કીર્તન છે એ પણ એક અદ્ભુત લાવો છે, જેમાં કેવલ ભક્તો નહીં પણ સાથે સાથે જે દર્શનાર્થીઓ છે એ પણ કીર્તનનો ભાગ લેવાના છે.
ખાસ કરીને સુરક્ષાને લઈને શું વ્યવસ્થા?
સુરક્ષાને લઈને પોલીસ કમિશનર, આસિસ્ટન્ટ કમિશનર અને જે જે એરિયાના પીઆઈ સાહેબ છે આ બધા લોકો સાથે અમારી મિટિંગો થઈ છે અને એમણે ખૂબ જ એવી સુંદર વ્યવસ્થા બનાવી છે કે જેનાથી કોઈ પ્રકારની ભાગદડ ન થાય, કોઈની જાનહાનિ ન થાય. અને વિશેષ રૂપમાં મંદિર તરફથી પણ સિક્યુરિટીની વ્યવસ્થા છે કે જેમાં અમારા ભક્તો પણ રથની આજુબાજુમાં કોઈ વ્યક્તિને કોઈ નુકસાન ન થાય અને રથયાત્રા વ્યવસ્થિત રૂપથી ચાલે એના માટે ભક્તોએ પણ સિક્યુરિટી સેવા સ્વેચ્છાએ લીધી છે. તો આ રથયાત્રા ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એ માટે અમે પૂર્ણ કટિબદ્ધ છીએ.
આજે અષાઢી બીજ એટલે કે ભગવાન જગન્નાથની રથયાત્રા. સુરતમાં પણ અલગ અલગ 7 જગ્યાએથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. વહેલી સવારથી ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. શહેરના જહાંગીરપુરા ખાતે આવેલા ઇસ્કોન મંદિરમાં વહેલી સવારથી ભાવિક ભક્તો દર્શનાર્થે પહોંચી રહ્યા છે. ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને બળદેવજી આજે રથમાં બિરાજમાન થઈને નગરચર્યાએ નીકળશે અને ભાવિક ભક્તોને દર્શન આપશે. ત્યારે સુરતમાં અલગ અલગ 7 જગ્યાએથી રથયાત્રાનો પ્રારંભ થશે. બપોરે 2 કલાકે સુરત રેલવે સ્ટેશન ખાતેથી રથયાત્રાનો પ્રારંભ થશે અને આ નિજ મંદિર ખાતે તેની પૂર્ણાહુતિ થશે. ત્યારે આપણે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં ભાવિક ભક્તો અત્યારે ભગવાનના દર્શને પહોંચ્યા છે. કેટલાક ભક્તો સાથે વાત કરી. આપનું
હરે કૃષ્ણ, હરિબોલ. મારું નામ વલ્લભભાઈ છે.
વલ્લભભાઈ, આજે રથયાત્રાનો ભગવાનની એક ઝલક જોવા આપ પહોંચ્યા દર્શન કરવા.
હા, ભગવાનનો રથયાત્રા જે જગન્નાથ પ્રભુનો જે દર્શનનો લાભ છે એ અનેરો લાભ છે અને સૌ કોઈ બધા ભક્તોએ, હરિભક્તોએ અનેરો લાભ લેવો જોઈએ. પ્રભુ જગન્નાથની યાત્રા આજે સન્ડેના દિવસે છે, એટલે વધારેમાં વધારે જે ભક્તો યહાં દર્શનનો લાભ લે ઓર રથયાત્રામાં જોડાય એવી ભગવાન જગન્નાથ પ્રભુને પ્રાર્થના. અહીંયા આવવાથી મનને શાંતિ મળે છે અને ભગવાનની કૃપા અવશ્ય બની રહે છે. ભગવાન જય જગન્નાથ.
શું નામ આપનું?
મનાલીબેન.
કેવો ખુશી છે આજે ભગવાન જગન્નાથ રથયાત્રામાં જે રથમાં બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપવા પહોંચશે?
આજે જગન્નાથ રથયાત્રા છે તો અમે કાનાને લઈને તેને જગન્નાથ ભગવાનના દર્શન કરવા આવ્યા છીએ અને આજે ખૂબ જ આનંદ થાય છે અને કાનાની સેવા કરવાનો પણ બહુ પરમ આનંદ આવે છે અમને.
ત્યારે આપ જોઈ રહ્યા છો એક પરિવાર અત્યારે ભગવાન જગન્નાથના દર્શને પહોંચ્યું છે ઇસ્કોન મંદિર ખાતે. અત્યારે આપ જોઈ રહ્યા છો વહેલી સવારથી ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ખાસ કરીને રેલવે સ્ટેશનથી બપોરે 2 કલાકે રથયાત્રાનો પ્રારંભ થશે. સમગ્ર રૂટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેશે. Joint police commissioner, DCP, ACP, PI, PSI અને પોલીસ કોન્સ્ટેબલ ડ્રોન કેમેરા તેમજ બોડી વેન કેમેરા સાથે સુરત પોલીસ આ સઘન બંદોબસ્તમાં જોડાશે. આપ જોઈ રહ્યા છો અત્યારે મંદિર પરિસરમાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથ આજે રથમાં બિરાજમાન થઈને ભાવિક ભક્તોને દર્શન આપશે, ત્યારે ભક્તો પણ ભગવાનની એક ઝલક જોવા માટે આતુર છે. બપોરે 2 કલાકે જે રેલવે સ્ટેશન ખાતેથી આ રથયાત્રા નીકળશે અને નિજ મંદિર ખાતે તેની પૂર્ણાહુતિ થશે. ત્યારે આપ જોઈ રહ્યા છો કેટલાક અન્ય ભક્તો સાથે વાત કરીએ. શું નામ?
મારું નામ લલિતાબેન.
કેવી ખુશી છે આજે જગતનો નાથ નીકળશે દર્શન?
બહુ ખુશી છે. બસ વહેલા સવારે 4 વાગે જાગ્યા, ભગવાનની સેવા પૂંજી કરી, મંદિર શણગાર્યા અને ભગવાનના દર્શને આવ્યા છીએ. હા.
શું નામ?
ભૂમિ.
ભૂમિ, કેવો ઉત્સાહ?
બહુ જ અનેરો ઉત્સાહ છે આજે તો. ભગવાન જગન્નાથ પ્રભુના દર્શન કરવા માટે સવારમાં વહેલા ઉઠીને અમે અહીંયા આવ્યા. અમારે અલગ જ અત્યારે ખુશી છે કે ભગવાનને ક્યારે દર્શન થાય. જય જગન્નાથ.
ત્યારે આપ જોઈ રહ્યા છો હાથમાં ભગવાનની જે મૂર્તિ છે તે લઈને તેઓ અત્યારે મંદિરે પહોંચ્યા છે. લોકોની લાંબી કતારો પણ અત્યારે દર્શન જે લાભ લેવા માટે પહોંચ્યા છે. કેટલાક અન્ય મહિલાઓ છે તેઓ પહોંચી છે, તેમની સાથે વાત કરી. શું નામ બેન?
કિરણબેન.
કેવો ઉત્સાહ છે આજે જગતનો નાથ નીકળશે નગરચર્યાએ,
બહુ મસ્ત મસ્ત છે, બહુ સરસ છે આજે, મજા આવે એવું છે.
દર્શન કરવા પહોંચ્યા?
હા, દર્શન કરવા હાલીને આવ્યા છીએ અમે.
ક્યાંથી આવ્યા?
કતારગામથી.
સર, આપ જોઈ રહ્યા છો, વહેલી સવારથી ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ખાસ કરીને સુરક્ષાને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરમાં આજે અલગ અલગ 7 જગ્યાએથી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. ખાસ કરીને ઇસ્કોન મંદિર ખાતે આ રથયાત્રાની પૂર્ણાહુતિ થશે, ત્યારે સમગ્ર રૂટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભક્તો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો આજે ભગવાનની પ્રસાદીનો લાહો પણ લેશે. કેમેરામેન આરીફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat. આજે.